હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઝટપટ બની જાય તેવું દાણા મુઠિયાનું શાક બનાવવું છે, જે ઊંધિયાને પણ ટક્કર મારે તેવું. અને જો મહેમાન આવવાના હોય તો સમય ના હોય તો તમે ઝટપટ આ ઊંધિયા સ્ટાઇલ દાણા મુઠિયાનું શાક બનાવીને મહેમાનોને ખવડાવી શકો છો. તો અત્યારે શિયાળાની સિઝનમાં આપણે લીલી તુવેરના દાણા મળી રહે છે. અહીંયા લીલી તુવેરના દાણા કાઢીને રાખ્યા છે. અહીંયા મેં એક કપ તુવેરના દાણા લીધા છે. હવે આપણે અહીંયા મુઠિયાનો લોટ બાંધીશું. તો અહીંયા મેં એક અડધો કપ જેટલો ભાખરીનો કરકરો લોટ લીધો છે અને અડધો કપ ચણાનો લોટ લીધો છે. તમારે અહીંયા સોજી એડ કરવો હોય તો બે ચમચી કરી શકો છો. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અજમાને આ રીતે હાથળીને મસ્ત ક્રશ કરશું તો એનો ટેસ્ટ ખૂબ જ આવશે સરસ. હવે આપણે એમાં એક ટીસ્પૂન મરચું, હાફ ટીસ્પૂન હળદર અને એક ટીસ્પૂન ધાણા જીરું અને ચપટી હિંગ અને એક કપ જેટલા કોથમીરના પાન અને એક કપ મેથીના પાન લીધા છે. અહીંયા મેથીને અને કોથમીરને થોડી ઝીણી સમારવાની છે અને અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટ એક ચમચી લીધી છે. ત્યારબાદ થોડીક ખાંડ લીધી છે અને ગરમ મસાલો અને થોડાક સોડા લીધા છે. અને અહીંયા લગ બે ચમચી જેટલું આપણે મોઈન નાખશું કે જેના લીધે આપણા મુઠિયા સોફ્ટ બનશે. તો આ રીતે આપણે બધો મસાલો મિક્સ કરી લઈશું હાથથી. આ રીતે હાથથી મસાલો મિક્સ કરશું એટલે મેથીમાંથી પાણી છૂટશે અને આપણો મસાલો સારી રીતે મિક્સ થશે અને થોડું થોડું પાણી રેડી આપણે અહીંયા મુઠિયાનો લોટ બાંધવાનો છે. તો આ રીતે આપણે મુઠિયાનો લોટ બાંધવાનો છે, જે સોફ્ટ જેવો હોય છે. હવે આપણે આ મુઠિયાના લોટને પાંચ મિનિટ રેસ્ટ આપશું અને પાંચ મિનિટ પછી આપણે મુઠિયાને આ રીતે નાનો લુવો લઈ અને નાની નાની ગોળીઓ જેવો બનાવવાનો છે. અહીંયા તમે તમારા ગોળ કે પછી લંબગોળ આકાર આપી શકો છો. તો આ રીતે આપણે બધા જ મુઠિયા બનાવી લેવાના છે અને આ રીતે તમે મુઠિયાનો લોટ બાંધશો તો મુઠિયા ખૂબ જ ટેસ્ટી બને છે. તો આ રીતે આપણે બધા જ મુઠિયા બનાવી લીધા છે. હવે આપણે આ મુઠિયાને આપણે ફ્રાય કરવાના છે. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે મુઠિયા એડ કરીશું. અહીંયા તમે થોડા થોડા મુઠિયા એડ કરીને આ રીતે આછા બ્રાઉન કલરના ત્યાં ત્યાં સુધી તળી લેવાના છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા રેડી છે અને જોઈ શકો છો કે એકદમ સોફ્ટ બન્યા છે. તો આ રીતે આપણે બધા જ મુઠિયાને તળી લીધા છે. હવે આપણે એનું વઘાર કરીશું. તો અહીંયા કૂકરમાં મેં મોટી બે ચમચી તેલ લીધું છે. અહીંયા મેં બે ચમચી સિંગ તેલ લીધું છે. હવે એની અંદર આપણે એક ચમચી રાઈ લઈશું. રાઈ તતડે એટલે એક ચમચી જેટલું જીરું એડ કરીશું અને હિંગ.
ત્યારબાદ તમાલપત્ર અને એક મરચું સૂકું લઉં છું અને આદુ મરચાં અને લસણની પેસ્ટ લઈશું અને એને સારી રીતે સાતળી લઈશું. હવે એક અહીંયા નાનું ટામેટું ઝીણું સમારીને લીધું છે. તમારે ગ્રેવી કરવી હોય તો ગ્રેવી કરીને પણ લઈ શકો છો. અને હવે અહીંયા એક કપ જેટલા મેથીના પાન લીધા છે, એટલે કે ઝીણી મેથી સમારીને લીધી છે. તો આ રીતે મેથી અને કોથમીરને આપણે અંદર થોડી એડ કરીશું. અને મારી જોડે અહીંયા લીલી ડુંગળી હતી તો એ પણ મેં લીધી છે. અને એની અંદર આપણે એક કપ જે તુવેરના દાણા છે, તમારે બાફીને લેવા હોય તો લઈ શકો છો, પણ આપણે કૂકરમાં બનાવીએ છીએ એટલે એની અંદર જ ચડી જશે. તો અહીંયા મેં બાફ્યા ન હતા. તો આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે મસાલા કરીશું. તો એક ચમચીથી ઓછું મીઠું સ્વાદ પ્રમાણે લેવાનું છે અને એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું, હાફ ટીસ્પૂન હળદર, ગરમ મસાલો એક ચમચી અને એક ચમચી જેટલી ખાંડ એડ કરી છે કે જેના લીધે શાકનું ટેસ્ટ ખૂબ જ સરસ ખટ્ટો મીઠો આવે છે. અહીંયા મેં સિંગ દાણાનો થોડો ભૂક્કો એડ કર્યો છે કે જેના લીધે આપણી શાકની ગ્રેવી ખૂબ સરસ થાય. અને ત્રણ ચાર મુઠિયાને પણ આ રીતે હાથથી મસળીને નાખશો તો શાકનો રસો ખૂબ જ સરસ લાગશે. તો હવે અહીંયા આપણે એક કપ જેટલું પાણી રેડી અને સારી રીતે મિક્સ કરી લઈશું અને કૂકરને બંધ કરીને ત્રણથી ચાર વિસલ થવા દઈશું. તો આ રીતે ત્રણથી ચાર વિસલ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ સરસ છે અને રેડી છે. તો એની અંદર હવે આપણે muthiya એડ કરીશું. જો તમે શાક પહેલેથી muthiya નાખશો તો muthiya ભાગી જશે અને પલળી જશે. તો આ રીતે તમે પાછળથી muthiya નાખશો તો muthiya સરસ લાગશે. તો હવે આપણે એને ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરીશું. તો તમે આ રીતે muthiya અને દાણાનું શાક બનાવશો તો એકદમ ખૂબ જ સરસ લાગશે અને તમે વારંવાર બનાવશો અને મહેમાનો આવે તો પણ તમે ઝટપટ બનાવી શકો છો. તો તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં કહેજો. બાય.